હાલો ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે આવ્યા છે ગાંગેસા ગામના ખેડૂત. હા ભાઈ, તમારું નામ કયો તો?
મારું નામ અમનભાઈ મદદભાઈ વટસરિયા.
જે એક આની મોર આમાં જરાક પીરાશ અને રતાળ આવી હતી, પછી મેં એને દવાનો ડોઝ બનાવી દીધો હતો. કેમ છે ભાઈ પરિણામ?
રિઝલ્ટ આપણને સો ટકા આઠ દીમાં રિઝલ્ટ મળી ગયું. મારે વાતાવરણના હિસાબે ફૂલ પાંદડા પીળા પડતા હતા, ખરતા હતા અને જાંબુડીઓ દેખાતો હતો ચણામાં. તો આ રાજુભાઈના માર્ગદર્શન હેઠળ આપણે દવાનો ડોઝ મારેલ છે. અત્યારે એમાંથી નેવું ટકા રિઝલ્ટ આપણને મળેલું છે ને ક્યાંય એક ઓલું દેખાતું નથી રોગ.
અને જો ખેડૂત મિત્રો, હું તમને જે કોઈ ભલામણ કરીશ એ બીજા મેં સટવતો આવ્યો સટું હોય છે એના રિઝલ્ટ પછી જ અહીંથી કોઈ પણ દવાની ભલામણ કરીશ, એમનેમ નહીં કરું. હવે હું તમને આગળની વાત કહું. અમે આમાં મેં શું સટ્યું હતું, એ એક સટ્યું હતું મેં મેટાલિસી મેન્કોજેબ, એક સટ્યું સટ્યું હતું હિબકોનું આવે છે કૃષિવીર, જેમાં હુમિક આવે છે, એક એ સટ્યું હતું. સાથમાં ફોડવા હાટું બાર એકસઠ નીકળ્યું હતું. એના તમારે નજર હંમેશા બહુ જોરદાર રિઝલ્ટ છે અને સસ્તો ડોઝ થાય છે. તમે પણ જો નાના સીણા હોય તો આ એકવાર અજમાવજો. અને હવે પછી અમનભાઈ, હવે તમારો આમાં કોઈ પ્રશ્ન હોય તો?
પ્રશ્નમાં તો હવે વધારે ઉત્પાદન મેળવવા માટે તમે મને કંઈક દવા બતાવો ને ફૂલ ફાલ ખરે નહીં એવી રીતના ડોઝ.
જો ખેડૂત મિત્રો, પહેલાં તો આ મેં મેં મારી ચેનલ બનાવેલ છે ખેડૂત પુત્ર, તમારા સહકારની જરૂર છે. જેટલું બને એટલું લાઈક કરજો, ફેસબુક પેજને ફોલો કરજો, એટલે મને પ્રોત્સાહન મળે. અને બોલવામાં મારી કોઈ ભૂલ હોય તો કોમેન્ટમાં એ પણ કહી શકો. અને મારી કોશિશ હંમેશા ઓછે ખર્ચે ખેડૂતને વધારે ઉત્પાદન. જે આ ખેતી ખેતી કહે છે કે બધા કે ખેતી ખોટમાં નહીં, ખેતી ખોટમાં નથી, આપણે વધારે એટલું જ્ઞાન નથી એટલે આપણે ખાતરને દવાના જરૂર કરતાં પણ વધારે ઉપયોગ કરી છે, એને હિસાબે ખર્ચ વધી જાય છે, જમીન બગડે છે. તો કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો અમનભાઈ, આ ચણાની અંદર હવે પછીનું આપણે શું કરવાનું છે? હવે પછીનું કે આ ફૂલ છે, ફૂલમાંથી શેઠ લગી પોપટા બની જાય. ઘણીવાર એવું બનતું હોય અમનભાઈ, વાત સમજો કે માન લો કે આ ડાળ છે, અહીંયા ચાર પાંચ પોપટા થઈ ગયા, એટલે આપણે જે ટોનિક અને ઓલું કોઈ ફળ ફ્લાવર ફૂલ ફૂલિંગની દવા નાખી છાંટ્યું હોય તો ચાર પાંચ પોપટા થાય એટલે છોડવો પીળો પડતો હોય. તો એનો મતલબ એવો થયો કે એને ખોરાકની જરૂર છે. માન લો કુદરતી રીતે છોડવાને દસ પંદર પોપટાની કેપેસિટી છે, આપણે દવા છાંટી ટોનિક છાંટીને વધારે ફ્લાવરિંગ કર્યું તો એટલે છોડવામાં ખોરાક ઘટતો હોય તો આપણે ઉપરથી ખોરાક આનો માઇક્રોન્યુટ્રન્ટ યાદ રાખજો, તમે ખેડૂતભાઈ યાદ રાખજો, માઇક્રોન્યુટ્રન્ટ. તો હવે પછી ફ્લાવરિંગ જેટલા ફૂલ ફૂલમાંથી પોપટો બંધાય એના માટે શું કરવું એની તમને હું માહિતી આપજો. તમે ખેડૂત મિત્રો સાંભળજો કે આપણે આના પછી એક તો જે વોટર સોલ્યુબલ ખાતર હું હર વિડીયોમાં કહેતો આવ્યો છું, જીરો બાવન સોત્રીસ, જીરો બાવન સોત્રીમાં બાવન ટકા ફોસ્ફરસ આવે અને સોત્રીસ ટકા પોટાશ આવે. ફોસ્ફરસનું કામ છે કે નવી ડાળી ફોડવી, નવા ફૂલ લાવવા, અને પોટાશનું કામ છે કે જે પોપટો છે એમાં દાણો બંધાતો જાય, એટલું કામ છે. હવે બીજું તમને કહી દઉં કે વધારે ફ્લાવરિંગ માટે કઈ દવા છાંટી શકાય. મેં આના આગળના વિડીયોમાં તમને કીધું હતું કે એક ડબલ આવે, એક ચમત્કાર આવે, એક કલ્ટાર આવે. કલ્ટાર તો જ છાંટવી જો તમારે વધારે ગ્રોથ થઈ ગયો હોય તો. કલ્ટાર પછી છોડ વધશે નહીં. ખેડૂત મિત્રો યાદ રાખજો, બહુ વધારે થઈ ગયું હોય તો જ કલ્ટાર છાંટવી, નકર છાંટવી નહીં. એના માટે એક બીજી એક દવા પણ સારી છે, મેં અખતરા છાંટ્યું હતો બીજાને, જેનું નામ છે લસ્ટર. તો હવે કે જેનું માપનું તમને કહી દઉં, જો તમારે ગોદરેજનું ડબલ છાંટવું હોય અને ધીરે ધીરે પોપટા બનાવવો હોય અને વધારે ફ્લાવરિંગ લગાડવું હોય તો ડબલનું માપ માપ પંદર છે, પંદર લીટરના પંપમાં પંદર એમએલ નાખવાની છે. ચમત્કાર જો નાખવું હોય તો વીસ એમએલ છે. એક ત્રીજો ઓપ્શન પણ છે કે લિયોસિન, એનું પણ માપ વીસ એમએલ છે. જીરો બાવન છોતરી થઈ ગયું, આ થઈ ગયું. હવે એની એ ડાયરે બીજું ખોરાકનું મેં આપણે આગળ વાત કરી હતી કે ખોરાકનું, તો એક મિક્સ માઇક્રો ન્યુટ્રેટ આવે, મિક્સ માઇક્રો ગ્રેડ ફોર, એ પંદર ગ્રામ નાખી દ્યો, બહુ જબરજસ્ત. મેં ગયા વર્ષે છાંટ્યા હતા અને બહુ સારું રિઝલ્ટ છે, કારણ કે આ ખોરાકને માઇક્રો ન્યુટ્રેટ ઘટતા હોય, જેમ આપણે ખોરાકની જરૂર પડે એમ જેમ આમાં પોપટા વધતા જાય એમ એ ચણાને ખોરાકની વધારે જરૂર પડતી હોય. એટલું થઈ ગયું. પછી જો તમને ક્યાંય પીરાશ કે ફૂગ દેખાતી હોય તો તો એના માટે એક તમને દવા સસ્તી છે, ઝાયરમ કરીને આવે એક ઝાયરમ અથવા પાછું મેન્ટાલિસ મેન્કોજેબ આપી દેવાનું. અને ખેડૂત મિત્રો એક બીજી ખાસ મારે વાત કરવાની છે કે જ્યાં જઈ કઈ પાણી પાવ, પાણી પાવ તો ચણાનો ક્યારો, જે કૃષિ વૈજ્ઞાનિક છે એ એવું કહે છે કે દોઢસો ફૂટનો જ ક્યારો હોવો જોઈએ. આપણે કોઈ માપ જ નથી, તમે પણ મગજમાં લેજો, દોઢસો ફૂટનો જ ક્યારો હોવો જોઈએ કે ચણા જેટલું પાણી ઓછું લે એટલું વધારે ઉત્પાદન આપશે. જેટલું પાણી વધારે લેવું એટલું ફૂગજન્ય રોગો આવવાની પણ શક્યતા રહે અને કારણ વગરનો ગ્રોથ વધી જાય.
અને સા આજે આપણે આમાં સાહ ઢારિયા, ઘણા સાહ કહે, ઘણા ઢારિયા કહે, એ નાખવાના. અને ક્યારો વધીને બસો ફૂટનો ખેડૂત મિત્રો, જો ઢાળ હોય તો અઢીસો ફૂટનો હાલી શકે, જો ભરાતું ક્યારો હાલતો હોય તો ખેડૂત મિત્રો તમારે દોઢસોથી બસો ફૂટનો જ ક્યારો કરવો, નીકું કરી નાખ્યું. તમે એકવાર ટ્રાય કરો. અને તમે ઘણીવાર જોયું છે પસાટે ક્યારો કોઈ કોરો આપણો રહી જતો હોય એમાં પોપટાની સંખ્યા અને ફ્લાવરિંગને બહુ સારું હોય, તમે ખુદે જોયું છે. એટલે અમનભાઈ ખાસ ધ્યાન રાખજો મારી વાત, બરોબર. આપણે આમાં ઘણો ખર્ચો કર્યો હોય તો આવી નાની નાની વાતનું ધ્યાન રાખ્યું તો ઉત્પાદનમાં ઝાઝો ફેર પડે. અને હું તો આ ચાર પાંચ વર્ષથી કરાવતો આવું છું. આ વિડીયા તો હું હમણાં બનાવવા ચાલુ રાખ્યો, પણ આ મેં મારે ઝાઝો અનુભવ કર્યો, મેં ઝાઝું આનું રિસર્ચ કર્યું અને જે કૃષિ નિષ્ણાતોનું બધેનું હું સાંભળ્યો, એવું નથી કે હું જ બધું, આ મારી પણ કંઈક ભૂલ થતી હોય, પણ જે મેં ટ્રાય કરાવી ખેડૂત મિત્રો દોઢસોથી બસો ફૂટનો જ ઘેરો હોવો જોઈએ.